નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડુત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 15 જાન્યુઆરી 2024ને વાર સોમવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું ડુંગળીના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ ડુંગળીના તાજા બજાર ભાવ. રાજકોટ 100 રૂપિયાથી 300 રૂપિયા, મહુવા 150 રૂપિયાથી 390 રૂપિયા, ભાવનગર 150 રૂપિયાથી 412 રૂપિયા, જેતપુર 71 રૂપિયાથી 371 રૂપિયા, ગોંડલ 60 રૂપિયાથી 381 રૂપિયા, વિસાવદર 121 રૂપિયાથી 241 રૂપિયા, અમરેલી 120 રૂપિયાથી 340 રૂપિયા, તળાજા 90 રૂપિયાથી 341 રૂપિયા, ધોરાજી 70 રૂપિયાથી 310 રૂપિયા, અમદાવાદ 200 રૂપિયાથી 360 રૂપિયા, મોરબી 200 રૂપિયાથી 400 રૂપિયા, દાહોદ 200 રૂપિયાથી 260 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા ડુંગળીના બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ખેડૂત મિત્રો, બસ આજના માટે એટલું જ. જય જવાન, જય કિસાન.